હેલો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છે એ જાડા ગુવારની કાચરી. તો આને મેં ધોઈ અને લઈ લીધો છે અને કુકરમાં પાણી મૂકી દીધું ઉકળવા. એમાં આપણે નિમક અને હળદર નાખવાના છે. આપણે ત્રણ ચમચી હળદર નાખ, ઓલા મીઠું નાખ્યું છે અને આપણે બે ચમચી હળદર નાખીશું. અને આપણું કુકર કાળું ન થાય ને એને માટે આપણે બે લીંબુના કટકા નીચોવેલા નાખી દીધા છે ખાટા, એટલે આપણું કુકર ન બગડે. અને હવે આપણે એમાં ગુવાર નાખી દેવાનો. આવી રીતે બધો ગુવાર અંદર ગોઠવી દેવાનો. આપણે બધો ગુવાર આની અંદર હમાઈ ગયો છે, દોઢ કિલો છે ગુવાર. અને આપણે આને એક સીટી વગાડવાની છે, એટલો જ બાફવાનો છે. એક સીટી વાગે એટલે પછી આપણે આને ગેસને બંધ કરી દેવાનો. તો આપણા કુકરની એક સીટી આગળી વાગી ગઈ છે અને હવે આપણે એને બંધ કરી દીધો. હવે આપણે થોડીક વાર એને ઠરવા દેશું, પછી આપણે અગાસીએ સૂકવી દેશું. જો આપણો ગુવાર મસ્ત બફાઈ ગયો છે. આપણે આને બહુ નથી બાફવાનો, ખાલી કલર જ ચેન્જ કરવાનો છે. તો કલર આપણે આનો ચેન્જ થઈ ગયો છે. આપણે થોડીક વાર ઊના પાણીમાં રહેવા દેશું, થોડોક ઠરવા દેશું અને આને ઘડીક વાર આપણે ઢાંકીને રાખી દેશું એટલે વરાળમાં સરસ થઈ જાય. પછી આપણે એને અગાસીએ સુકવી દેશું. જો આપણો ગુવાર બફાઈ ગયો અને આપણે જો આવો જ બાફવાનો, બહુ આમ ઢીલો એને બહુ કઠણ એને એક જ સીટી વગાડે અને પછી નીતરવા કાઢી લીધો કુકરમાં. હવે ઠરી ગયો અને હવે આપણે છે ને અહીંયા અગાસી ઉપર આને પાથરી દેશું સુકવવા માટે.
જો આપણે આવી રીતના બધો ગુવાર સૂકવી દીધો છે, દોઢ કિલો છે. હવે આપણે આને બે દી સુકાવા દેશું, પછી એટલી મસ્ત પોચી પોચી કાચરી બને છે. પછી આપણે આગળ બતાવીશું. તો જો આપણી આ ગુવારની કાચરી આપણે બે દિવસ સૂકવી અને સાવ સુકાઈ ગઈ છે. હવે આપણે એને થોડુંક તેલ મૂકી અને તળીશું. પછી તમને કેવી લાગી એ મને કહેજો. ગુવારની કાચરી સુકાઈ ગઈ, તળી છે, કેટલી ફૂલી ફૂલી મસ્ત પીળા કલરની જો તળાઈ ગઈ. આમ જો એકદમ એટલી મસ્ત તળાઈ ગઈ. થોડીક કરી આમ જોઈ શકો છો કેટલી સરસ મસ્ત ફૂલી ફૂલી દડા જેવી થઈ ગઈ જો આપણી કાચરી. હાલો, જો આપણી કાચરી તરાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેવી સરસ છે આપણી સિંગ. જો પોચીને આમ એકદમ પોળે પટે મસ્ત, જો સરસ એકદમ ક્રિસ્પી પોચી પોચી એકદમ સરસ. જો આ મારી તમને કાચરીની રેસીપી ગમી હોય તો લાઈક શેર કરજો. આવી રીતે બનાવજો બાફીન ગુવાર, બહુ પોચીને મસ્ત કાચરી બને છે. પછી કેવી તમને લાગે એ કોમેન્ટમાં લખજો, બહુ મસ્ત લાગશે. આ બાફેલ ગુવારની કાચરી છે ને બહુ પોચી થાય અને એકદમ તળાય ને એટલે પીળી, જો સફેદ ઉપર પીળી થાય અને આ મસ્ત બને છે. તો તમે મેં બનાવી એમ બનાવજો, કોમેન્ટમાં લખજો કેવી થઈ. સારી લાગે તો લાઈક શેર કરજો, કોમેન્ટ કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ.